વંદે ગો માતરમ. તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ, ઉમંગ પ્રાકૃતિક ફાર્મ, ગામ માળવા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મિત્રો, આપ જોઈ શકશો બેલરમાં શ્રાવણ મહિનો બેઠો ત્યારના ભોળાનાથને જે ચડાવવામાં આવતા બીલીપત્ર, આંકડો, ધતુરાના ફૂલ, કરેણના ફૂલ, આ બધા પ્રકારના ફૂલ આપ જોઈ શકો છો. તો આ હાલ મંદિરેથી આપણે સાંજે બધું આ લેતું આવવાનું, મંદિરે દર્શન કરી. તો આ આપણા પાકના જે સુસ્યા પ્રકારના જીવાત આવે છે, મોલો, મસી, થ્રીપ્સ, ઈયળ, એના માટે સારામાં સારું અસ્ત્ર બની જાય છે. આને ગૌમૂત્ર પચાસ લીટર ગૌમૂત્ર નાખી અને આને એક મહિનો દિવસ હળવા દેવાનું અને બીજું પાણીનું ભરી દેવાનું. એક મહિના દિવસ પછી આ કોઈ પણ પાકમાં એક લીટર નાખી અને છંટકાવ કરી તો સારામાં સારું રિઝલ્ટ મળે છે. દર વર્ષે હું આ રીતે બધા ફૂલોનું એકત્રીકરણ કરી અને ખેતીમાં આનો ઉપયોગ કરું છું અને રિઝલ્ટ પણ ખૂબ જ સારું આવે છે. જય ગૌ માતા.